જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છ જાન્યુઆરીને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો તેરસોથી સાડા તેરસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
તેતાલીસ પચાસ ચુમ્માલીસ હો પચીસ નીકળો સાઈઝ વાળા પાંત્રીસ પચાસ એકાઠ એકોતેર બોતેર પંચોતેર પંચોતેર સોતેર અઠોતેર એસી એસી ચુમ્માલીસ એસી ચુમ્માલીસ એસી એકાસી એકાસી બે ચોરાસી એંસી નવ્વાણું નવ્વાણું અઠાણું નવ્વાણું પિસ્તાલીસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ફરતી રાખજો ભાઈ પિસ્તાલીસ વીસ એકવીસ બત્રીસ ત્રીસ બત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ અઠત્રીસ અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ પિસ્તાલીસ સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ પાંચ ચોસાઠ
ચાર હજાર પાંચસો ને ચોસઠ રૂપિયા સુપરમાલ, સુપર પ્રીમિયમ ક્વોલિટી, કરિયાણા બર ક્વોલિટી.
તેતાલીસ હો પાકા ચુમ્માલીસ હો અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન અઠાવન અઠાવન ચુમ્માલીસ અઠાવન ચુમ્માલીસ અઠાવન આપણા અઠાવન
ચાર હજાર ચારસો ને અઠ્ઠાવન રૂપિયા સારો માલ.
તેતાલીસ હો તેતાલીસ હો
મારા ઢગલો મેં કરાવેલા છે ત્રણે ત્રણ ટ્રેક્ટરના સીધા બાસકા ખાલી કર્યા.
હાલે મોન્ટો મોન્ટો
આ મોંટિયા.
તું એક બાકી છે બાર બોલ. તેતાલીસ હો આપણે હે પચીસ પાંસઠ પંચોતેર પંચ્યાસી ચુમ્માલીસ હો
પચાસ પંચોતેર હવે નથી લેવું. આમાં પણ આમ જો એક્ટિંગ આવી કઈ ઘટે નહીં એવી.
ચુમ્માલીસ હો
તો કોણ થાય તમે જોજો તો.
લખ રવિ.
એના મશીન જબરા છે ભાઈ અમારા.
ચાર હજાર ચારસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
આવશે એક જ તારું જવાબદારી.
હા હા
આગળ બુવાજી. હર મહાદેવ.
ચુમ્માલી હો મૂકજે, ચુમ્માલી હો. આ પર જો વિશાલભાઈ. અરે આ સાહેબનું છે, ટ્રેડિંગ નથી ભાઈ. તેતાલીસ રૂપિયા ભાઈ ગિરીશ, તેતાલીસ હો પાકા,
આ ટેક આ ટેક ટ્રેક્ટર નું જો ઓલું ઓલું બતાવીશ.
તેતાલીસ હો.
કાકા આવે નહીં, કાકા આવે નહીં.
હે પચાસ બધા હેઠ પર પંચોતેર એંસી નવ્વાણું અઠાણું અઠાણું નવ્વાણું ચુમ્માળીસ એક બે ત્રણ ચુમ્માળીસ ત્રણ ચાર ચાર પાંચ છ પાંચ ચુમ્માળીસ પાંચ લખો.
રૂપિયા રૂપિયા
ચાર હજાર ચારસો ને પાંચ રૂપિયા મીડિયમ સુપરમાલ.
ટોકવડા ગામ છે બાપા.
તેતાલીસ હો, તેતાલીસ હો, તેતાલીસ હો પાંચ પંદર હજાર પચાસ આઠ બાર સાઠ તેતાલીસ સાઠ તેતાલીસ સાઠ
હવે સારું છે બાપા. એ રવિ, ઢોકવડા ગામ છે.
તેતાલીસ સાઠ સાઠ તેતાલીસ સાઠ તેતાલીસ સાઠ હાલવા માંડો સાનું સિત્તેર એકાણું બાણું સોનું અઠાણું નવ્વાણું પૂરા ચુમ્માલીસ એક ચુમ્માલીસ એક. આ તો ઢાળમાં ઢાળમાં ઉપર આડા ચુમ્માલીસ એક ચૌદ આઠ ચૌદ લખો રવિ.
એક જ ધારવા આવે એની ગેરંટી. ચુમ્માલીસ ચૌદ. હા રવિ.
ચાર હજાર ચારસો ને ચૌદ રૂપિયા મીડિયમ સુપરમાલ.
ચુમ્માલીસ હો આ પડજો મહેમાન. ચુમ્માલીસ હો. હું હતો સવારે. ચુમ્માલીસ હો અરે
અલે મોટિયા,
તેતાલીસ હો પચાસ એક તેતાલીસ એક તેતાલીસ એક તેતાલીસ પાંચ પંદર હજાર પચાસ આઠ પંદર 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 એંસી બાણું ત્રણ અઠાણું નવ્વાણું ચુમ્માલીસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ ઓગણીસ
આ મોટું.
સારું છે મોટુભાઈ, સારું છે.
ચુમ્માલીસ ઓગણીસ ત્રીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ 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 હે પચાસ પચાસ.
કે થઈ ગયું?
રવિ લાલજીભાઈ મેહોણા.
ચુમ્માલીસ પચાસ રવિ.
ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સારો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર રૂપિયાથી લઈને ચાર હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. શનિવાર કરતાં આજે પચાસ રૂપિયા જેવા બજાર ઢીલા જોવા મળી રહ્યા છે.